એ મોબાઈલ લઈ લો, મોબાઈલ મોબાઈલ, જૂના મોબાઈલ લો, માત્ર 2000 રૂપિયામાં નવા મોબાઈલ, સેકન્ડના ભાવમાં નવા મોબાઈલ. ચલો ખાલી કરવાના ભાવ, ખાલી કરવાના ભાવ. મોબાઈલ લઈ લો મોબાઈલ. એ ભાઈ આવો આવો આવો, એ આવો આવો આવો, મોબાઈલ લઈ લો મોબાઈલ.
Mobile mobile mobile. કાકા, શું ભાવ હે મોબાઈલ નું?
2000 રૂપિયાના ફોન છે, 2000 રૂપિયાનો એક ફોન.
ઓહો, 2000 રૂપિયાનો?
હા,
સારા તો છે ને આ? આ તો મારા માપનું છે.
તમને જેવા સાઈઝ જોઈએ એવા સાઈઝ મળશે, નાના મોબાઈલ, મોટા મોબાઈલ.
આ મોબાઈલ પણ સારો છે. આનો શું ભાવ છે?
2000 રૂપિયા કોઈ પણ ફોન લો, 2000 રૂપિયા ખાલી કરવાના ભાવ.
2000 રૂપિયા? આટલા સસ્તા કેમ?
સસ્તા એટલે છે કે આ દુકાનની બારે છે, દુકાનમાં લાઇટ બિલ, એસીનું બિલ, બધું બિલ એડ થઈને આવે છે, એટલે એને સસ્તા છે અહીંયા.
મને તો એમ લાગે છે કે આ ચોરી બોરી ના છે. ચોરી ના તો નથી ને?
ચોરીના ફોન ના હોય, મારી પોતાની 4 દુકાન છે ભાઈ.
હા, તો આપી દો ને એક.
હા
હા, આપી દો. હા,
લઈ લો.
એ તો ભલે, પણ આ ફોન ચાલુ તો હશે ને પછી?
ચાલુ ચાલુ, બધા ફોન ચાલુ, એકદમ ચાલુ. બંધ નીકળે તો પાછા પૈસા તમારા.
હા, લ્યો.
લો. એક બકરો તો બનાવ્યો. એ મોબાઈલ લઈ લો, મોબાઈલ મોબાઈલ મોબાઈલ. એ ભાઈ આવો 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 આવો, મોબાઈલ લો મોબાઈલ.
એ ભાઈ, શું ભાવ છે મોબાઈલનો?
અરે ભાઈ ક્યારનો ગળું ફાડી ફાડીને બોલું છું, 2000 રૂપિયા એક પીસના, 2000 રૂપિયા લઈ જાઓ.
ફોન તો સારો છે ને?
હા એકદમ, જો જો જોવાના પૈસા નથી. ગમે એમ જો, આ જો, આ જો, આ નાનો પીસ જો, આઈફોન
આનો શું ભાવ છે?
2000 રૂપિયા, કોઈ પણ લો 2000 રૂપિયા. આટલા જ બચ્યા છે. સવારે 400 ફોન હતા, આટલા જ બચ્યા છે, 4-5 ફોન જ બચ્યા છે હવે.
છે તો ચાલુ ને?
હા એકદમ ચાલુ.
પછી ચાલુ નહીં થાય તો?
તો આવજો કાલે, અહીંયા જ બેઠો હોઈશ. કાલે વળી 400 ફોન લઈને આવીશ.
હા, સારું છે. આનામાં કાંઈ ઓછું નહીં થાય?
ના, કાંઈ ઓછું નહીં થાય. 2000 રૂપિયા એટલે 2000 રૂપિયા. 12,000નો ફોન છે ને 2000 રૂપિયામાં 10,000 ડિસ્કાઉન્ટ છે.
મારા કને એટલા છે નહીં.
તો પછી કાલે આવજો, મૂકી દો.
મારા કને છે થોડા ઘણા.
છે તો લઈ જાઓ. લાવો લાવો જલ્દી, ગરાગી ભાઈ પાછળ છે માણસો.
અરે ગયા.
<laughs> ગયો ગયો, બે મોબાઈલ ગયા. <laughs> એ મોબાઈલ લઈ લો મોબાઈલ, જૂનાના ભાવમાં નવો મોબાઈલ, મોબાઈલ લઈ લો મોબાઈલ, સેકન્ડના ભાવમાં નવો મોબાઈલ. એ ચલો ચલો, ખાલી કરવાના ભાવ. એ આવો.
કેમ આપો છો આ?
વેચવા ભાઈ, કેમ આપો છો? શું વેચવા આપીએ છીએ,
મોબાઈલ તો સારા છે, પર ચોળાઈ બોળાઈને લાગે મને તો.
ચોરીના નથી ભાઈ, દુકાનમાંથી લાવ્યા છે, મારી દુકાનમાં, મારી પોતાની દુકાન છે,
ચોળાઈને લઈ આવ્યા છો તમે. આ 2-2 હજારમાં તમે ફોન વેચો, મને ચોળાઈને લાગે છે. મને એ આપી દો બે. પછી ચાલુ તો હશે ને મોબાઈલ?
એકદમ ચાલુ.
તો બે લઈ લો બે.
હા લાવો, 2-4 હજાર રૂપિયા લાવો, એકના 2000.
હવે એક લઈ લો, એક એકના હવે ખાતામાં લખી નાખજો મારે.
ના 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 ભાઈ, હા તો 2000 લાવો, એક લઈ લો.
એક એક લઈ લો. આવું કોને જોતો?
આખા ગામના મોબાઈલ લઈને ભાગું છું, તમે મારા મોબાઈલ લઈને ભાગો છો? પૈસા એક ના આપે, બે મોબાઈલ શું કામ લીધા?
2000 આપી દીધા હતા તમને.
પણ મોબાઈલ તો એ તો ઓલા ફોન ના આપ્યા, આ ફોન બીજા 2000 લાવો.
2000 આપી દીધા. હવે 2000 લઈ લો, 2000 લઈ લો.
સારું ભલે ભલે. મારો મોબાઈલ લઈને ભાગતો હતો, આખા ગામના મોબાઈલ હું લઈને આવ્યો છું અને મારો મોબાઈલ લઈને ભાગતો હતો. <laughs> પણ તોય 2000 ના આટામાં આવી ગયો ને. એ મોબાઈલ લઈ લો મોબાઈલ, સેકન્ડના ભાવમાં નવો મોબાઈલ. ચલો ચલો, આવો આવો આવો, ઓ ભાઈ આવો આવો આવો.
આ જુઓ, હવે વરસાદની સિઝન છે. આ ચૂંટાયેલા લોકોને શું કહેવું હવે એ કઈ ખબર નથી પડતી. એક તો રસ્તા ઉપર ઢોર અને વળી વચમાં આ ખાડા ખાબોચિયા. હવે અહીંયા જુઓ, હું પડી ગયો, બરોબર ને? હવે આ લોકોને શું કહેવું કઈ ખબર નથી પડતી. તમને કઈ કેવું હોય તો તમે કહો, શું કહેવા માંગો છો તમે આમાં? હાલો, આમાં આપણું કઈ નહીં વરે, આપણે આગળ વધી. હાલો, એ અહીંયા કઈક જબરી ફિલ્મ લાગે, જોજો હવે, જોજો. એ લે ભાઈ, હું હે કહો?
સિંગોડા હવે કુ સિંગોડા
સિંગોડા? આને તમે સિંગોડા કહો એમ?
તો મોબાઈલ વેચકો દેખાતું નથી?
દેખાતો તો છે, પણ હવે મને કેવી ખબર કે તમે અહીંયા કઈક આ પૂછા બુછા કરાવો. મને તો એમ લાગ્યું કે મારો હાથ બાત તમે જોવા વાળા છો એમ લાગો.
હું એવો લાગુ છું? આ કપડા પરથી એવો લાગુ છું?
આમ નહીં, આ વાળ જુઓ તમારા, એમ લાગો કે આ તમે હાથ જોવા વાળા લાગો છો. એટલે
હું જ્યોતિષ બોતિષ નથી, હું મોબાઈલ વેચવા આવ્યો છું. મોબાઈલ
કશું વાંધો નહીં, તો મોબાઈલ વેચો છો ને, બરોબર, કઈ વાંધો.
લેવો હોય તો લો, નહીં તો પછી હાલતા થાઓ.
હા, ના ના ના, લેવો જ છે. શું છે હવે મોબાઈલ?
2000 રૂપિયા કોઈ પણ મોબાઈલ લો.
કશું વાંધો નહીં, 2000.
હા, ખોટો ધંધાનો ટાઈમ છે ને, વેસ્ટ ના કરશો ધંધાનો ટાઈમ.
તમારો ધંધાનો ટાઈમ છે અને મારો ફ્રી ટાઈમ છે એમ?
હા હા, તો તમે નવરા રખડતા એટલે તમને બોલાયા મેં.
શું સમજો છો તમે મને? શું સમજો છો તમે મને? તમારો ધંધોનો ટાઈમ ને અમે એમ રખડપટ્ટી કરીએ એવું લાગે એમ?
આમ રખડતા રખડતા નાચતા નાચતા આવતા એટલે મેં બોલાયા તમને.
આ જુઓ તો, એક તો ખાડો ખાબોચિયા ક્યારથી અહીંયા પડ્યા છે ને હું આવ્યો છું અને તમે શું વાત કરો છો? એમ હાલે એમ બોલા. વાંધો નહીં, કશું વાંધો નહીં. હાલો, હવે આનું
2000 રૂપિયા.
જુઓ, આ મોબાઈલ છે ને વિદેશમાં તો એની કિંમત ઘણી હોય. તમે 2000માં આપશો એમ?
હા,
સારું વેલા. તમારો પછી કઈ એડ્રેસ બેડ્રેસ?
એડ્રેસ તો આપણે મુંદ્રા, કચ્છ મુંદ્રા.
મને નથી લાગતો કે તમે કોઈ મોબાઈલ વાળા હો. શકલ જોઈને નથી લાગતો કે તમે કોઈ વેપારી છો.
જેવા આટી કટી થઈને ના ફરતા હોય, કોકનો શોખ હોય. ગરમી કેટલી છે, ટી શર્ટ એટલે પહેરી છે.
સારું વેલા, તો આ મોબાઈલનું કરું.
પૈસા પૈસા.
એ પૈસા જોશે ને? જોશે?
હા,
લ્યો વેલા.
ઠીક છે.
સારું વેલા.
ચોથો બકરો આટામાં આવી ગયો, મજા પડી ગઈ. નક્કી આ ચકુડો ચોરીના મોબાઈલ લઈને આવ્યો લાગે છે. એની દવા હમણાં જ કરી નાખો.
હે પોલીસ પોલીસ.